નમસ્કાર મિત્રો, તો આજે અમે અમારી ચેનલમાં બતાવીશું ખૂંખાર મેલડી માતા વિશે. તો ખૂંખાર માના એક ભક્ત આપણી આગળ જ છે. હવે એમની વાત કરીએ તો એમને એમના જીવનમાં કોઈ દિવસ છાશ અને દૂધ કોઈ દિવસ ખાધું નથી કે પીધું નથી, બરાબર. મને ખ્યાલ છે ત્યાં સુધી એમને કોઈ દિવસ એમને સાસનું કહે તો કોઈ દિવસ છાશ પીતા નહીં કે દૂધ ખાતા. એમને કહીએ ને તો બસ હવે પીવું જ નહીં, ખાવું જ નહીં, કેમ કે એમના મતલબ બહાર આવી જતો. તો હવે આપણે એમના મોઢે જ સાંભળીશું કે ખૂંખાર માની બાધા રાખવાથી અને એમના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું. તો મિત્રો, એમના મોઢે જ સાંભળીશું. તો જણાવો કે માએ તમારા જીવનમાં શું શું પરિવર્તન કર્યું?
જય ખૂંખાર મેલડી, બારેજા ધામવાળી, સોલંકી પેઢીની બહુચરના ખાતાની મા મેલડી રામવાળી મા.
જય મા.
પરચાની તો તમને શું વાત કરું, મારા પરચા તો કોઈ અપરંપાર છે, લાખો પરચા છે, કોઈ વાત કર્યા જેવી નહીં.
બરાબર.
પણ આજે કોઈ એમ કહેતો હોય ને કે માતાજીને બાધા રાખે અને માતાજીનો આમ કરે, વગર બાધાએ માના નામથી, માતાજીના નામથી મને પરચો એવો માને આપ્યો, ખાલી હું માનું રટણ જ કરું છું.
બરાબર.
એના ખાલી હૃદયમાં જ બ્યાર છે. એને કદી કોઈ દાડો અગરબત્તી મેં નહીં કરી કે એને કોઈ દાડો કોઈ બાધા કરી નહીં માની.
બરાબર.
વગર બાધાએ આજે માને મારા પર એવી કૃપા કરી છે ને કે આજે કોઈ કીધા જેવી કોઈ વાત જ નહીં.
બરાબર.
કે આજે હું ડૉક્ટરો પણ બી ફરી વળેલો,
એટલે હું તમને બીજું કહું કે જે આ છાશ અને દૂધ કેટલા સમયથી તમે ખાતા નતા આજ સુધી?
તો એને તો હું વાત કરું છું કે આજે છાશ, દૂધ અને દહીં, પછી ખટાશ વસ્તુ, લીંબુ કે કોઈ પણ વસ્તુ ખટાશવાળી હું ખાઉં ને એટલે તરત મને ઉલટી થઈ જતી.
બહાર આવી ગયા. બરાબર.
તરત જ છાશ ખાઉં ને તો પેટ મારું ઢમઢોલ થઈ જાય, પગે આખા શરીર હોજાઈ જાય.
બરાબર.
આ ખાટી વસ્તુથી મને કોઈ માફક આવે જ નહીં.
બરાબર.
ઘણી બધી દવાઓ કરી પણ કદી કોઈ વસ્તુ ઉપયોગ આ ના માફક આવે તો ના આવે. એમ કરતાં કરતાં આજે છાશ, દૂધ ને દહીં ખાધા મને 25 નહીં 30 વર્ષ થઈ ગયો.
ઓહો, 30 વર્ષ.
30 વર્ષથી દૂધ, છાશ કે દહીં કોઈ ખાટી વસ્તુ ખાવાની જ નહીં.
બરાબર.
ખાવું ને આખું શરીર મારું હોજાઈ જાય, ફૂલી જાય, પછી ગાડા તો વોમિટ થાય, આવું થઈ જાય.
હો જઈ ગયા. બરાબર.
કોઈ દવા માફક આવે જ નહીં.
બરાબર.
પણ ખાલી એક ખૂંખાર મેલડી માતા રામવાળી મેલડી બારેજા ધામવાળી બહુચરના ખાતાની સોલંકી પેઢીની મા મેલડી આજે જગતમાં એ અવતાર લઈને ઉતરી જાય એમ હું તો કહું છું કે જે સોલંકી પેઢીના જે ભુવાજી ખરા ને, એમના કોઠે માતાજી અવતાર લઈને અવતરી છે.
સાચું.
આજે એના નામથી ખાલી હું એક જ વખત માના દર્શને જોઉં છું, પણ બાકી એના રટણથી મને આજ ઓટોમેટિક બધું દુઃખ મટી ગયું.
સાચું.
ન મટી ગયું એટલે જળ મૂળથી અત્યારે ગમે જેટલી હું સાસ પીવું ને કોઈ તકલીફ નહીં, દહીં ખાઉં તો કોઈ તકલીફ નહીં, દૂધ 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 પીવું, સવાર સાંજ બે ટાઈમ હું દૂધ પીવું છું, કોઈ તકલીફ નહીં.
જરમૂળ થઈ જતું, કોઈ તકલીફ નહીં.
આજે એ વાતના 25 30 35 35 વણો વહી ગયો હતો.
બોલો,
એકલો મરચો ને રોટલો ખાધામાં પેટમાં લાય બળતી બળતરાયો બળતી, ચીખું જ ખાઈએ કે બીજું આપણે ખાઈ જ નાખીએ.
ખાવું હોય પણ ખાવું કઈ તે.
પણ આજ માની ખૂંખાર મેળી બારેજાવાળી ધામવાળી મારા પર એવી કૃપા થઈ છે ને, ખાલી એક એનો વિડીયો જ જોયો હતો મેં, અને વિડીયો પરથી મને એક શ્રદ્ધા મારા પર બે કે સાચી માતા અને આ સાચી ભગવતી જો ઉતરી હોય ને બારેજા ધામની અંદર ખૂંખાર મેળી જેનું નામ પાડવામાં આવ્યું છે.
હા, સાચી વાત,
આજે એનો પરચા લોકોને ઘેર બેઠામાં આપે છે અને દુખિયારોનો દુઃખ ઘેર બેઠા મટાડે છે માં.
સાચી વાત. મટાડે.
એટલે મહાન ચમત્કાર છે.
સાચું.
પછી ઓનાથી કેવા ચમત્કાર નહીં માતાને કે આપણે નહીં ભુવાજીને મળ્યા કે નહીં તો માતાજીની કોઈ મુલાકાત કરી, ખાલી એના નામથી. અને માં કહે છે કંઈક રામનું ભજન કરો અને રામનું ભજન કરજો એટલે કે તમારો બેડો પાર થઈ જાય.
બરાબર.
અને હાલ એના આદેશ પ્રમાણે હું એનું ભજન કરું છું અને આપણા આનંદ મજા મજા ચાલે છે.
તો તમે <clears throat> તમારા જે ખાવાની બધી પ્રોસેસ ચાલુ થઈ ને, આપણે તમે માતાજીને શું બાધા કરી?
કોઈ બાધા મોની જ દે ને નોમથી એને એક નારિયેળનો દોઢો મેં મોન્યો નહીં માતાજીનો, અગરબત્તી મેં માના નોમની નહીં કરીને એક ના એક મનમાં જ મન હું એના ત્યાં પારદર્શને જો એટલે મનમાં એક મન થયું હતું કે માં આજ આળો વર્ષોથી હું દહીં દૂધ ખાઈ શકતો નથી, તો જો તું મારા પર કંઈક કૃપા કરજે.
કોઈ બાધા જ નહીં. બરાબર. અને શ્રદ્ધા વિશ્વાસ. કરજે.
કીધું નહીં માતાજીને, એક મનમાં એક સંકલ્પ કર્યો હતો કે માં બીજી તો બધી તકલીફો બરાબર છે, દેવગતિનો તો તારી કૃપા થશે દાડે બધું બરાબર, તું સાચા રસ્તા બતાય, પણ માં મને હાળો આ ખાવાની આ તકલીફ છે, જો આ કૃપા છે ઓટોમેટિક કૃપા થઈ જાય, કોઈ બાધા નહીં, કોઈ બંદોગરી નહીં, કોઈ અગરબત્તી નહીં માની.
બરાબર, બરાબર.
તો એનાથી માનો કેટલો ચમત્કાર ને એ માં રામવાળી મેળી માં કુંખાર બારેજા ધામવાળી સોલંકી પેઢીની બહુચરા ખાતાની આટલી માં ચમત્કાર છે.
સાચું.
આજે 35 વર્ષે મને ચમત્કાર મળ્યો છે અને આજે એના માના મો ગુણલા ના ગાઉં ને એટલો ઓછો છે.
બરાબર. સાચું.
માના ગુણલા મો રાત દિવસ ના ગાઉં ને એટલા મને ઓછા છે. ઓનાથી પછી આપણે બીજું જોઈએ શું, બીજું શું છે?
બીજું શું જોવા? સાચી સાચી વાત.
આજે રૂપિયા ધન દોલત આ બધું તો આવે ને કાલ જતું રહે છે.
જતું
પણ જે માતાની કૃપા થાય ને, માતાની દયા થાય ને, એ કદી કૃપા કદી જતી નહીં રહેતી, કાયમના માટે કૃપા રહેશે.
બરાબર
બાકી બીજું જે આલેલું છે ને એ તો આજ આવે ને કાલ જતું રહે.
બરાબર
એટલે માની આવી કૃપા મારા પર બની છે અને એટલા માટે જ હું મા કુંકાર મેળી બારેજા ધામવાળીના એના ગુણ લાગવ છું.
બરાબર
અને લોકોના પણ જે મને મળે છે ને એને હું આદેશ આલું છું, રસ્તો બતાવું છું કે દુનિયામાં જોતો ભટકશો નહીં. જો તમારે કોઈ પણ તકલીફ હોય, દેવ ગતિ નહીં હોય, તો મા કુંકાર મેલડીને તમે વળગી પડો બારેજાવાળી ધામવાળીને, અને એ તમારું દુઃખ દૂર કરશે.
બરાબર.
તમારી જે શક્તિ હોય, તમારા દર્શન કરવા જવાની શક્તિ હોય દર્શન કરો, ના જવાની શક્તિ હોય તો ઘેર બેઠા એનું રટણ કરો, તમારા માં ઘેર બેઠા તમારું દુઃખ મટાડે.
તો ભુવાજી તો કહેતા નહીં તમે તોકન આવો.
ભુવાજીને તો આ તારીખ સુધી 1 લાખ પબ્લિક તો આવે છે હોભળો, એટલે અત્યારે 1 લાખ પબ્લિક, પણ ત્યાં ભુવાજીને આ તારીખ સુધી કોઈના આમંત્રણ આલ્યું નથી કે ભાઈ તમે હોય આવજો, કે તમે મારી બાધા માનજો, કે તમે મારા રવિવાર ભરજો, કશું જ નહીં.
ચાચો આવજો, ભરજો, કશું જ નહીં.
અને એ નાખતા દોણો શ્રીફ નો શ્રીફ રામ બોલો ભાઈ, રામ રામ સિવાયની કોઈ વાત નહીં.
રામ બોલા
માં મેલડી રામનું ભજન કરાવે છે, ભજનના સત્સંગ સિવાય બીજું કોઈ નહીં.
ભજન ને સત્સંગ જ કરીશ મોટા ભાગે, બીજું કોઈ ઢોંગ નહીં, કોઈ રતંગ નહીં.
નહીં ઢોંગ ધતીરાની તો વાત જ છોડી દો. રામની માળા કે છે ભજો, તમારા દેવોને ભજો અને તમારો જે છે માત પિતાની ભક્તિ કરો. પણ એ માં ખરેખર હાલ કાળા કળિયુગની અંદર તો બારેજા ધામની અંદર સાક્ષાત તો પ્રગટ થઈ છે માં.
સાચું, એ તો આપણે પુરાવા જોયા,
સોલંકી પેઢીના ખાતાના જે ભુવોજી છે, મને એનું નામ તો નહીં આવડતું, પણ એમના કોઠે એમના શરીર જે માં પ્રગટ થઈ છે ને, એમનો કામો બોલે છે માનો, અને સાક્ષાત એ પ્રગટ થઈ ચૂકી છે.
એમનો કામ બોલી, પ્રગટ થઈ જવા.
લોકો દુનિયાઓ ગમે તે કહેતો કે આજ ઓમ છે, અરે ત્યારે તમે એક વખત એના અજમાઈ જુઓ અને માનો ભજન કરી દો તો ખબર પડે કે એના પરચા શું છે, સાક્ષાત પરચા છે.
એટલે મિત્રો અમે સાથે જ ગયા હતા તોકન ખૂંખાર મેલડીમાં દર્શનમાં.
અરે તમે જ આવ્યા હતા કે હળો આપણે જે દર્શન કરવા
અમે સાથે આપણે સાથે જ હતા. એટલે એવું નહીં, મારો પણ ઘણો કામ થયો છે કે જે ઘરની જે પ્રોબ્લેમ હોય અથવા તો ઘરમાં કોઈ બીમાર રહેતો હોય, કોઈ બીમારીઓ જતી ના હોય, તો મેં પણ ત્યાં માતાની બાધા રાખવાથી મારી પણ પ્રોબ્લેમ દૂર થઈ છે.
દૂર થઈ ગયા.
એટલે ઉદાહરણ તો હું પોતે જ છું અને હું તો ઓલરેડી તો જઈ પણ આવ્યો છું. બરાબર, કોઈ જાતનું ઢોંગ કે ધતિંગ નથી ત્યાં, મતલબ ભુવાજી કંઈ કહેવાય કે જે સ્ટેજ ઉપર જે બોલી છે અને એ પ્રમાણે કામ થાય છે, અને અમારું કામ થયા પછી જ અમે ત્યાં ગયા હતા.
બરાબર મિત્રો?
અત્યારે દુનિયા જીતું સાચાનો હો વિરોધ કરશે.
હા,
દુનિયા ધતિંગ હશે ને તો વાહ વાહ બોલશે, અને જો સત છે ને આ સત કહેવાય.
સાચો સાચો
એટલે સતનો બધા વિરોધ કરવા ઊભા થયો. દુનિયા વિરોધ કરવા પણ ખબર નહીં, બસ સતનો પારખો લેવામાં મજા નથી. બાકી એના સાથે તમે આનંદ મળો.
સાચો.
હા, સતનો પારખો જે લેવાવાળા ફરે છે ને એવાની કોઈની તાકાત નહીં તો ત્યાં માના ત્યાં સાનિધ્યમાં જઈને હાથ ઘાલી શકે. એ તો કંથેરનો જાળો છે,
એટલે આમાં કેવું થયું છે કે આમાં ઘણા લોકો વિરોધ નહીં, આપણો વિડીયો અત્યારે જોઈએ. હવે વિરોધમાં કેવું છે કે એ લોકો પણ ભુવાજી, એટલે શું કે કોઈના લેવલથી કોઈ આગળ જાય અત્યારે કોઈને ગમતું નહીં, એટલે તકલીફ આ થઈ છે.
કોઈના ના ગમે. આ તો લોઢાના દોતવાળી છે,
અને આ વસ્તુ એમ કહેવાય છે કે પેઢી દર પેઢી ચાલતી આવી છે. બે ભાઈઓ વચ્ચે કોઈ બીજો કોઈ આગળ જાય તો કોઈ નહીં ગમતું, કોઈ મહેલામાં આગળ જાય તો બી ગમતું નહીં.
દરેકને કોઈને ગમતું જ નહીં અત્યારે.
એટલે અત્યારે લોકોને શું બાકી જે માનસિકતા છે કળિયુગના કારણે આખી બદલાઈ જાય. એટલે તકલીફ એ છે કે લોકોની માનસિકતા સુધારવાની જરૂર છે.
હા, પણ તમે સત્ય ઓળખો.
હા ભાઈ,
દુનિયાને હું એ આદેશ આલું છું દુનિયાને કે તમે સતને જાણો કે સાચી વસ્તુ શું છે.
અમુક માણસોને કેવું, હા,
દુનિયામાં જો ચો ભટકશો નહીં.
અમુક લોકોને શું સત્ય ગમતું જ નહીં,
અમુક વિરોધી છે ને
વિરોધ એમને સાચું ગમતું જ નહીં
જે વિરોધ કરી રહ્યા છે ને એવાનો કશું કોઈ વળે એમ નહીં.
એ વસ્તુ.
અરે એ હું તો મા કુંકાલ મેળીના પ્રતાપે કહું કે એક કશું કાઢી શકવાના નહીં કોદા, એના કરતા એના નામનું ભજન કરજે ને તો એવાનું કલ્યાણ થવા મળશે. એવાનું કલ્યાણ થવા મળશે કે હાલો ના, આ તો પરચો આપણને તો ઘેર બેઠા મળ્યો. પણ તમે વિરોધ શું કામ કરો છો? સાચાનો વિરોધ ના કરાય.
કહેવત નહીં કે સારું અને ખોટું, દરેકનો આ સંસારમાં બે પાહો છે. એટલે સારું અને ખોટું એ તો રહેવાનું જ. મેન વસ્તુ શું કે આપણે શું કરવું,
હા હા,
આપણે કોઈ આપણો ગમે એટલો વિરોધ કરો, પણ આપણે આજે જો રામ હતા, રામની લોકો ટીકાઓ કરતા, ટીકાઓ કરી નહીં થઈ.
બસ માતાજીને જો કોઈ ફરક પડે એવો નહીં. એ હાથી છે, હોભળો, એ હાથી છે.
હા,
હાથીના પાછળ કૂતરો કેટલો ભહતો હોય છે.
સાચી વાત.
એક સહેજ પડી નહીં ચાલ બદલે છે.
ના
કારણ કે એને ખબર છે કે જો આ નેચે આવશે ને મારા પગના તળિયા તો આના ફોદા નીકળી જવાના છે.
નીકળી જાય,
એટલે એ હલવાનો જ નહીં. એ તો એની જે ગતિએ ચાલે છે ને એ ગતિએ ચાલે જવાની છે માતાજી. એવા લાખો કૂતરો ભયા હોય ને, કૂતરાથી કશું કોઈ ફરક પડે એવો નહીં. જો હું તમને કહી દઉં, અને આ જે વિરોધ કરી રહ્યા છે ને એ તો કૂતરોના તોલ જ હું તો માનું છું કે તમારો કૂતરોનો ત્યાં હાથીના આગળ હું આવે, કશું નહીં આવે એવું ચોકડ તમારો.
સાચું, કશું જ ના આવે.
એટલે એ તો એ બાબતને તો વિરોધ તો કોઈ માતાજી વિશે કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર જ નહીં.
બરાબર, સાચું.
એ તો હાજરા હજુર બેઠી છે માં, એની તો વાત જ છોડી દેવાની.
એટલે આ દુનિયામાં તો જો સાચું હોય વિરોધી હોય. અરે ભક્ત પહેલા જ હતો તો રામનું ભજન કરતો હતો, તેનો પોતાનો બાપ જો વિરોધી નતો. હરણાકંશ પોતે વિરોધી હતો કે મને ભજો.
વિષ્ણુ નારાયણ
અલ્યા પણ તને તારામાં હું જ તને ભજ.
એટલે હમ કે હું જ છું.
હા, કે તારા વળી ચોથી તું ચોથી રોમ લાવ્યો.
માણસ નામ કોઈક થોડું ઘણું આવી જાય એટલે પાવર
અલ્યા રોમ છે તો આ જગત છે, અરે જગત છે તો રોમ છે, નકર રોમ વગર તો આ દુનિયા જ જાય.
નથી,
હા, એને એટલા બધા બચારાના કચરા કર્યા તો છેવટે આખરે એનો વિનાશ થઈ ગયો.
વિનાશ થયો.
એને એટલો તપ કર્યો તો એનો તપ બધો રામના આગળ, રામના નામ આગળ નિષ્ફળ જતો રહ્યો.
એટલે કહેવાનો મતલબ કે અંતે સત્યનો જ જય થતો હોય એમ.
સત્યનો જય, રામ નામે સત્ય અને સત્યનો જય બને છે.
એટલે ખાલી ખોટું જે લોકો વિરોધ કરે એમનો ખોટા પાપના ભાગીદાર થવાનો કોઈ મતલબ નહીં.
પાપના ભાગીદાર નહીં. એક દાડો હરાય પેલા કૂચરાની માફક પેલા હાથીના પગમાં આવશે ને તો પોયલાની માફક પીસકાઈને મરી જાય. એના કરતા કઈ શાંતિથી બેહી રહો અને રોમનો નામ લે. લે ઓકા ખોટા ના હોય ના હોય નાટક કરો છો, ના કરા વિરોધ.
સાચું, હા
અને દુનિયા આજે સાચો ધર્મ બતાવી દે.
સાચો
માતાને માતા ભુવાજીને ભુવાપણી નહીં બતાવી, એને તો ધર્મનો ઉપદેશ બતાવ્યો છે.
કામ બતાવ્યું બતાવ્યો છે.
કલા તમારો સાચો ધર્મ શું છે? તમે દુનિયાની અંદર શું કા ભટકો છો? અને દુનિયાની અંદર લોકો લૂંટવાવાળા લૂંટી લે છે અને માણસો અત્યારે કેટલી પબ્લિક રીબાય છે, કેટલી કેરો અંદર આજે રીબાતી પબ્લિક ચોથે છે.
પણ આમાં અમે એક બીજી વાત કરીશું કે અમે એક એવો પણ પરિબળો તત્વો છે કે જે સનાતન ધર્મને તોડવાનો પ્રયત્ન કરીએ, આ એવા લોકો પણ છે અમુક.
આદો અનાદિનો સનાતન ધર્મ છે, કોઈનાથી તૂટે એમ નહીં.
હા હા, એટલે
એ લોકો ગમે એટલા ઊંચા પથાળ, આ તો જુગો જુગો ચાર જુગથી આડો આવે છે.
સાચો
આજે ધરતીના ઉત્પાદન કર્યું ને તારનો સનાતન ધર્મ છે.
સાચો
સનાતન ધર્મ એટલે સત, સત અને સતનો આદર કરે ને સનાતન કહેવાય.
આદિ અનાદિ સનાતન
અને સતના આગળ અસત ચાલે નહીં.
નહીં.
એટલે આ સનાતન ધર્મનો તો કોઈ તોડી શકે એમ નહીં, કે આ તૂટશે નહીં કદી.
એટલે કહેવાનો મતલબ સત્યને ડગાઈ શકાય, પરાજિત ના કરી. એટલે શું સત્ય તો ક્યારે ડગવાનું નહીં.
સતનો કદી પરાજય ના થાય.
હા,
સતનો હંમેશા વિજય જ છે.
તો મિત્રો જોયું તમે એક માતાજીનો સાક્ષાત જે અનુભવ થયો છે એમના, કે જે દહીં દૂધ છાશના દૂધ જે ખાતા નતા, જે ખાતા થઈ ગયા છે, તો એમ જ કહી શકાય કે આ માતાજીનો ચમત્કાર જ કહેવાય. આપણે એમ તો નહીં કહેતા કે માતાજી કોઈને કરોડો રૂપિયા આપી દો.
100%.
ઘણા લોકો એમ પણ કહેતા કે અમને કરોડો રૂપિયા આલો. માતા એમ આલવા ના જાય. માતા એમ વસ્તુ કે ભાઈ તમે પોતે રીબાતા હોય, દવાખાને જતો તમે, હવે સમજી લો કે અમને 30 વર્ષનું દુઃખ આજે, તો આજે એમના માતાજીના 30 પોતરે કોઈ એવું નહીં કે ડૉક્ટરો પણ એમને ઘણી બધી દવાઓ પણ કરી, પણ એમને કોઈ જગ્યાએ મટ્યું નહોતું.
30-35 વર્ષ, 30-35 વર્ષ થઈ ગયો.
તો આજે માના ખાલી કહેવાથી એમની શ્રદ્ધા વિશ્વાસથી, મતલબ એવું નહીં બીજી ઘણી જગ્યાએ પણ એમને બાધાઓ રાખી ત્યાં પણ એમને મટ્યું નથી. પણ કહેવા માટે ખૂંખાર માની ખૂંખાર મેલડીની જેમને વિશ્વાસ અને શ્રદ્ધાથી જે એમની આજે તકલીફ ચમત્કાર જેને કહેવાય કે આજે એમની તકલીફ દૂર થઈ જઈ છે.
ચમત્કાર, ચમત્કાર કહેવાય, ચમત્કાર કહેવાય. હા, ચમત્કાર કહેવાય.
તો મિત્રો, આને જ તમે ચમત્કાર કહી શકે ને આવા લાખો ભક્તો એવા છે જેમના તમે ચમત્કાર જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આજે અમે વિડીયો આટલો સ્ટોપ કરીશું. તો મિત્રો, આવા જ અમે ખૂંખાર મેલડીમાના વિડીયો નાખતા રહીશું. તો આવા વિડીયો જો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અને કોમેન્ટમાં પણ જણાવજો.